પાણીનું પરબ છે મસ્તીનું મેલડીમાં, એ માં મેલડીમાં ભગવતીમાં. અને એકવાર જરૂર દર્શન કરવા આવજો. પંદરથી વીસ જેવા રોટલા બનાવીને કૂતરાઓને ખવડાવે છે. આપણે બાપુ છે ઢોરાવાળા મેલડીમાં. આપણે પહેલાં તો કે નળિયા મૂકીને અને ઈટુનું દીવો કરતા હતા ખાલી, અને અત્યારે જો તમે વિશાળ જગ્યા બની ગઈ છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં. આપણે આવી ગયા છીએ રૂપાવટી મેલડીમાના મંદિરે અને અહીંયા સરસ મજાનું એક મંદિર છે. પહેલાં તો કે નળિયા મૂકીને અને ઈટુનું દીવો કરતા હતા ખાલી, અને અત્યારે જો તમે વિશાળ જગ્યા બની ગઈ છે ટોપ માતાજીની દયાથી અને રૂપાવટીના ગામજનોથી બધાએ ખૂબ મહેનત કરે છે અને કરી અને સરસ મજાની જગ્યા બનાવી. તમને માતાજીના દર્શન કરાવું. ચાલો, એ રોડના કાંઠે છે મંદિર, પાણીનું પરબ છે મસ્તીનું. કૂતરાઓ અનલિમિટેડ અહીંયા હોય, રોટલા નાખે ઘડી અને બિસ્કીટ અને પાણીની કુંડી, દરવાજો, આપણે પીપળી, આમ ઈચ્છિયા, આ રૂપાવટી અને આપણે માતાજીનું મંદિર છે. જય મા મેલડીમાં, જય માતાજી, એ મા મેલડીમાં ભગવતીમાં. તો પીપળીથી આવો વિચે બાજુ અને આમ રૂપાવટી ચોકડી ઉપર છે આપણે ઢોરાવાળા મેલડીમાનું મંદિર. અને એકવાર જરૂર દર્શન કરવા આવજો. અને કોણ કોણ આવ્યું છે અને કોણ કોણ આવવા માંગે છે જરીક કોમેન્ટ પણ કરજો. અને આપણે બાપુ છે, જરીક તમને બાપુના પણ મુલાકાત કરાવું. બાપુ બેઠા છે અને કૂતરાઓ તો તેની પાછળ પાસે ફરતા ફરતા ફરે, કારણ કે રોટલા ને એવું બધું ઘણી નાય નાખે, કોઈ બિસ્કીટ છે, ઘણું બધી છે. આપણે બાપુ બેઠા છે અને તેની પાસે જુઓ આ કૂતરાઓ બેઠા છે. અહીંના બાપુ આખો દિવસ આપણે લગભગ પંદરથી વીસ જેવા રોટલા બનાવીને કૂતરાઓને ખવડાવે છે. અને બીજું કે ગામના લોકો પણ અહીંયા જે કાંઈ શક્તિ હોય એ પ્રમાણે લાવે છે માતાજીના મંદિરે અહીંયા કણે કૂતરાઓ માટે. અને જે પણ કામ થાય તે અહીંયા કામ પણ અહીંયા જે કાંઈ સેવા થાય એ સેવા કરે છે. જો આપણે આ જગ્યા પર સાફસૂફ કરી નાખ્યું, અહીંયા આપણે બ્લોક નાખવાના છે, તો જે કાંઈ તમારી શક્તિ થાય તે આપણે બ્લોક નાખવાના છે. અને આ વિડીયો શેર કરજો જરૂર. જય માતાજી, જય મેલડીમાં. આપણે બાપુ છે ઢોરાવાળા મેલડીમાં, આપણે રૂપાવટી અને સરસ મજાનું કામ કરે છે. સાથે સાથે જે કોઈ વ્યક્તિ આવે અહીંયા કણે તેમને ચા પાણી છે, કૂતરાને રોટલા પણ ઘડીને આખો દિવસ કૂતરા અહીં જુઓ તમે બેઠા છે, જુઓ તમે કૂતરા છે, કૂતરાઓને રોટલા પણ નાખે છે, બિસ્કીટ નાખે છે. અને ઘણા બધા લોકો રૂપાવટીના ગામના લોકો બધા છે, મહેનત પણ કરે છે, મદદ કરે છે આ કણે. અને સરસ મજાની જગ્યા છે. આ સાફ સૂફ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. ફરતા આપણે ઝાડવા વાવવાના છે, ફરતી મહેંદી ચારે બાજુ અને આ બાજુ અને આ બાજુ આ બાજુ. જો જે કોઈ વ્યક્તિ ફાળો આપવા માંગતા હોય તો આપણે તમારા બધાને દયાથી અને તમારા બધાના સપોર્ટથી આપણે આ જગ્યા પર આપણે લાદી આપણે જે શું કે સોકા નાખવાના છે, તો મદદ કરજો આપણે મેલડીમાં, એ ઢોરાવાળા મેલડીમાં, બરોબર? આ જોવો તમે, સરસ મજાની જગ્યા છે. કાંઈ નહોતું ને અત્યારે આવી જગ્યા બની ગઈ છે, એ આપણા ભાગ કહેવાય. તમે જોવો તમે, પાણીના પરબ, બધી સરસ મજાની જગ્યા છે. તમે તો જરૂર ને જરૂર, કારણ કે અને આપણે પણ મારું પણ હું તમને કહી દઉં કે જો મારે પણ યુટ્યુબમાંથી તમારા બધા સપોર્ટથી યુટ્યુબમાં જે કાંઈ પૈસા આવશે, હું આ કહું છું તમને રૂબરૂ લાઈવની અંદર, જે પહેલો પગાર મારો આવશે ને એ ઢોરાવાળા મેલડીમાંને હું વાપરવાનો છું. અને બીજું કે જે કાંઈ પૈસા એની પછી પણ આવશે તેમાંથી પણ હું થોડોક ભાગ કાઢીને ધર્મના કામમાં આપણે વાપરવાના છે. જે કાંઈ બને તેટલી આપણે શક્તિ હોય એટલી ભક્તિ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આપવાની છે. અને તમે પણ જરીક સપોર્ટ કરજો તો, કારણ કે એક હાથે તાળે ન પડે, બધાને હાથે તાળે પડે. તો આ સરસ મજાની જગ્યા છે આપણે આ ઢોરાવાળા મેલડીમાં, તો તમે પણ જરીક સપોર્ટ કરજો અને આપણું આ એક જરીક કામ થઈ જાય એ જરીક આ વિડીયો શેર કરજો. જય માતાજી, જય મેલડીમાં.